નસવાડી તાલુકાના બારી મુહડા ગામમાં પીવાના પાણીની ભારે મુશ્કેલી. નસવાડી તાલુકાના બારી મુહડા ગામ ડુંગર વિસ્તારમાં આવેલું ગામ છે. ગામમાં બારી ફળિયું અને નિશાળ ફળિયું આવેલું છે, જ્યાં 25 જેટલા ઘરો આવેલા છે અને 150 જેટલા લોકોની વસ્તી ધરાવતા આ ફળિયા છે. આ ફળિયામાં બોર અને હેડપંપ છે, પરંતુ બંધ હાલતમાં. કાળઝાળ ગરમીમાં નદી અને કોતરોમાં પણ પાણી સુકાઈ ગયું છે, જેના લીધે બંને ફળિયાની મહિલાઓને પાણી માટે ભારે મુશ્કેલીઓ પડી રહી છે. બારી ફળિયાની મહિલાઓ પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. બારી ફળિયામાં એક 15 ફૂટ જેટલો ઊંડો કૂવો આવેલો છે, જ્યારે બારી ફળિયાની મહિલાઓ કૂવામાંથી જીવના જોખમે પાણી કાઢીને પાણી ભરી રહી છે. તે કૂવાનું પાણી કચરાવાળું, જીવાતવાળું અને ગંદુ પણ છે. તે છતાં પાણી માટે બીજો કોઈ સ્ત્રોત ના હોવાના લીધે આ ગંદુ પાણી ભરીને પીવા માટે ગ્રામજનો મજબૂર બન્યા છે. આ પાણી પીવાના લીધે ગ્રામજનોમાં બીમારી પણ ફેલાઈ રહી છે. પશુઓ પણ પાણી વિના ટળવળી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં સરકાર લાખો રૂપિયાની ગ્રાન્ટ પાણીની સુવિધા ઊભી કરવા માટે ફાળવે છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં પાણી જેવી પ્રાથમિક સુવિધા પણ ઊભી કરતી નથી. હાલ તો આ ફળિયાની મહિલાઓ જીવના જોખમે ઊંડા કૂવામાંથી પાણી કાઢીને પીવા મજબૂર છે. મહિલાઓની એક જ માંગ છે કે સરકાર વહેલી તકે પાણીની સુવિધા ઊભી કરાવે.